ધાનેરા ઇન્ડિયન ગેસ એજન્સીને બદનામ કરવાનું કાવતરું. ધાનેરા ઇન્ડિયન ગેસના ગ્રાહકોની ખોટી સહી કરાવી કમ્પ્લેન કરાવવામાં આવી. ધાનેરા તાલુકાના મગરાવા, વિછવાડી, નનુડા, લવારા ગામમાં ઇન્ડિયન ગેસના ગ્રાહકોના ખોટી સહી કરાવીને અંગૂઠા કરાવવામાં આવ્યા હતા. ધાનેરા ઇન્ડિયન ગેસ એજન્સીને બદનામ કરવાનું કાવતરું. ધાનેરા ઇન્ડિયન ગેસના ગ્રાહકોની ખોટી સહી કરાવી કમ્પ્લેન કરાવવામાં આવી છે. ધાનેરા તાલુકાના મગરાવા, વીંછીવાડી, નાનુડા, લવારા ગામમાં ઇન્ડિયન ગેસના ગ્રાહકોના ખોટી સહી કરી અને અંગૂઠા કરાવવામાં આવ્યા છે. ગ્રાહકોએ જણાવ્યું હતું કે અમોને આ બાબતે કોઈ જ ખબર નથી, અમારી સહી કે અંગૂઠા અમારા નથી. અમારા સહી અને અંગૂઠા ખોટા કરનાર સામે પોલીસ ફરિયાદ કરવાની ગ્રાહકોએ આપી ચીમકી. કોઈ અધિકારી દ્વારા આ કાવતરું કરી ધાનેરા ઇન્ડિયન ગેસ એજન્સીને ફસાવવા અને બદનામ કરવામાં આવી રહ્યું છે તેવું ગ્રાહકોએ જણાવ્યું. ધાનેરા ઇન્ડિયન ગેસ એજન્સી દ્વારા તમામ ગ્રાહકોને સંતોષકારક જવાબ આપવામાં આવે છે અને ટાઈમસર ડિલિવરી પણ આપવામાં આવે છે.
બોલો કાકા.
મારું નામ જયસુંગભાઈ ભેમાભાઈ ફોક. આ ઇન્ડિયન ગેસ બાબતમાં આપણે કોઈ અરજી કરેલ નથી, એમાં મારી ખોટી સહી બતાવેલ છે, તો એમાં પગલાં લેવા એજન્સીવાળાને ધ્યાન દોરવું.
મહેન્દ્રસિંહ ખેમજી.
એક મિનિટ, હવે બોલો.
દેવડા મહેન્દ્રસિંહ ખેમજી. મારી ખોટી સહી કરી હોય એના પગલાં લેવા પડશે. ખોટી સહી કરી છે મારી, એમ કે દેવડા હું કરતો જ નથી.
આ સહી તમારી છે સાહેબ?
નથી.
તો અધિકારી તો અધિકારી એવું કહે છે કે 28 હું ગયો તો ને કસ્ટમરે મને ફરિયાદ કરી છે.
દેવડા મહેન્દ્રસિંહ ખેમજી હું સહી કરું. હા, તો એને મને અરૂબરૂ મળાવો.
એટલે અધિકારી વિરુદ્ધ પગલાં લેવા?
હા, લેવા જ પડે. 302 થશે. આ મારી જગીરી કે જમી ગઈ એનો ગેરંટી તમારી રહેશે.
બેન, તમારું નામ?
સોનતાબેન જાની.
સોનતાબેન જાની. કયું ગામ તમારું?
મગરાવા.
મગરાવા. તો આ જે ફોર્મ તમારા હાથમાં છે એ ફોર્મ ભરાવા તમારી પાસે કોઈ સાહેબ કે કોઈ આવ્યું હતું તમારા ઘરે?
ના.
કોઈ આવ્યું નતું ને?
ના.
અને આની અંદર જે અંગૂઠો છે એ તમે કર્યો છે?
ના, મેં નહીં કીધું સાહેબ.
તમે નથી કર્યો?
હા.
તો તમે ધાનેરા ઇન્ડિયન વિરુદ્ધ કોઈ ફરિયાદ કરી છે?
ના.